Sneh Na Spandan, Sneh na Spandan.
તપઋતુના ત્રીજા અઠવાડિયાનો ગુરુવાર. ઈસુના વિરોધીઓની પરચાની માંગણી શ્રદ્ધા દ્રઢ કરવા નહીં પણ પરીક્ષા કરવા માટે હોવાથી ઈસુ પરચો બતાવવા તૈયાર નથી. ઈસુ માટે પરચો ઈશ્વરના મહિમાર્થે હતો, લોકોની વાહવાહ મેળવવા નહીં. મારા સારા કાર્યો પ્રશંસા માટે તો નથી ને? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય અગિયાર, કડી ચૌદથી ત્રેવીસ.
એકવાર ઈસુ માણસને મૂંગા બનાવી દેનાર અબદૂતને કાઢતા હતા. અબદૂતના બહાર નીકળતા વેંત પેલા મૂંગા માણસને વાચા આવી. એ જોઈને લોકો અચંબો પામી ગયા. પણ કેટલાકે કહ્યું,
એ તો અબદૂતોના સરદાર શૈતાનની મદદથી અબદૂતોને કાઢે છે.
અને બીજાઓએ તેમની પરીક્ષા કરવા કોઈ દૈવી પરચો કરી દેખાડવાની માગણી કરી. પણ ઈસુ તેમના મનની વાત જાણી જઈને બોલ્યા,
જે કોઈ રાજ્યમાં ફૂટ પડે છે તે નાશ પામે છે, ઘર પર ઘર તૂટી પડે છે. એ જ રીતે જો શૈતાનમાં પોતામાં જ ફૂટ પડી હોય તો તેનું રાજ્ય ટકે શી રીતે? કારણ તમારા કહેવા પ્રમાણે તો હું શૈતાનની મદદથી અબદૂતો કાઢું છું, પણ જો હું શૈતાનની મદદથી અબદૂતો કાઢતો હોઉં તો તમારા લોકો કોની મદદથી કાઢે છે? તો એ લોકો જ તમને પણ દોષિત ઠરાવશે. પણ હું જો ઈશ્વરના સામર્થ્યથી અબદૂતો કાઢતો હોઉં તો તો ઈશ્વરનું રાજ્ય તમારી વચ્ચે આવી ચૂક્યું છે. જ્યારે બળવાન માણસ શસ્ત્રસજ્જ થઈને પોતાના મહેલનું રક્ષણ કરતો હોય છે ત્યારે તેની મિલકત સલામત હોય છે. પણ જ્યારે કોઈ તેના કરતાં વધારે બળવાન માણસ ચડી આવીને તેને હરાવે છે ત્યારે એણે જેના ઉપર મદાર બાંધ્યો હતો તે શસ્ત્રો ઉતારી લે છે અને તેની પાસેથી લૂંટેલી મતા વહેંચી આપે છે. જે મારી સાથે નથી તે મારી વિરુદ્ધ છે, અને જે મારી સાથે ભેગું કરતો નથી તે વિખેરી નાખે છે.
Sneh na Spandan, Spandan.
કવિ દલપતરામની એક જૂની ગુજરાતી કવિતામાં સત્યને જોઈને પણ એનો નકાર કરવો કે એની કદર ન કરવી એવી માનવીની વૃત્તિ પર સુંદર વ્યંગ કરવામાં આવ્યો છે. એક શરણાઈ વગાડનારો વર્ષોની મહેનત પછી તેની કલામાં નિષ્ણાંત બન્યો હતો. તેણે વિચાર્યું કે મારી કલાની કદર ગામના મોટા શેઠ કરે તો મારું દળ દળ ફીટી જાય અને મારે ઘરે ઘરે ફરવું ન પડે. તે શેઠના ઘરે ગયો અને શેઠને ખુશ કરી દેવા માટે શરણાઈના વિવિધ સૂરો થાકી જાય ત્યાં સુધી રેલાવ્યા. તેને એમ હતું કે શેઠ કદર કરીને મોટું ઇનામ આપશે, પણ જેને કદર જ ન હોય એવો માણસ શું કરે? શેઠે શરણાઈવાળાને કીધું, તે આમાં શી કારીગરી કરી? આ તો પોલું છે એટલે વાગ્યું. તું સાંભેલું વગાડે તો હું માનું. આજના શુભ સંદેશમાં ઈસુએ એક એકથી ચડિયાતા આટ આટલા પરચા બતાવ્યા હતા અને આજના પાઠમાં અપદૂતને કાઢીને મૂંગા માણસને વાચા આપવાના ચમત્કાર પછી કદરહીન અને વાંક દેખા લોકો ઈસુને માથે ઉલટાનું આડ ચડાવે છે કે તે અપદૂતોના સરદાર શૈતાનની મદદથી જ અપદૂત કાઢે છે. ઈસુ આ જૂઠાણા સામે એક સીધું સાદું ગણિત સમજાવે છે. ઈશ્વર એટલે ન્યાય, સત્ય અને પ્રેમનું સામ્રાજ્ય અને શૈતાન એટલે અંધકાર, જૂઠાણું અને ધિક્કારનું સામ્રાજ્ય. શૈતાન રાત દિવસ માણસને તેના કબજામાં કરવા પ્રવૃત્ત હોય છે. હવે જો શૈતાન ઈશ્વરને સાથ આપે તો એનો તો અંત જ આવી જાય ને. આટલી સરળ વાત આ લોકો સમજતા નથી એવું નથી, પણ તેમને સત્ય સ્વીકારવું નથી અને તેથી પેલા નગરશેઠની જેમ જે સ્પષ્ટ દેખાય છે એવા સત્યની કદર નથી કરવી. સાવ સ્પષ્ટ અને દેખીતું હોય એવા ઈશ્વરનો મહિમા કરનાર સત્યને નકારવું અને તેને જૂઠ્ઠું સાબિત કરવા પ્રયત્ન કરવા એના જેવી માણસની કમનસીબી બીજી કોઈ નથી. પણ ઘણા માણસો આવું કરતાં ખચકાતા નથી કે એક પળ માટે પણ વિચાર કરતા નથી. આપણે આપણા જીવનમાં ઈશ્વરની કૃપાઓની કદર કરવાને બદલે એને આપણું સદનસીબ માનવાની ભૂલ તો નથી કરતા ને? જે મારી સાથે નથી તે મારી વિરુદ્ધ છે અને જે મારી સાથે ભેગું કરતો નથી તે વિખેરી નાખે છે. ઈસુનું કથન સ્પષ્ટ છે. આપણે કાં તો ઈસુ સાથે હોઈ શકીએ કે એમની વિરુદ્ધ હોઈ શકીએ, એમાં વચલો કોઈ રસ્તો નથી. જો આપણે ઈશ્વરની આજ્ઞાઓ વિરુદ્ધનું જીવન જીવતા હોઈએ તો આપોઆપ આપણે શૈતાનના પક્ષે ચાલ્યા ગયા છીએ અને તેથી ઈસુની વિરુદ્ધ છીએ. એક યુવાન એની શ્રદ્ધા અને એના એવા મિત્રો વચ્ચે ફસાઈ ગયો હતો જેઓ તેને તેની શ્રદ્ધા વિરુદ્ધનું જીવન જીવવા માટે લલચાવતા હતા. તેના સભાપુરોહિતના માર્ગદર્શનને કારણે એ યુવાન તેના મિત્ર વર્તુળથી દૂર થઈ શક્યો અને પોતે હવે ઈસુના પક્ષે છે એવા આનંદ સાથે તણાવમુક્ત જીવન જીવવા લાગ્યો.
શૈતાન કોઈ રજા સિવાય ટ્વેન્ટી ફોર બાય સેવન આપણને એના પક્ષે ખેંચવા કાર્યરત છે. આપણે ઈશ્વરની કૃપા થકી એમાંથી ઉગરી જવા માટે પ્રયત્નશીલ રહેવાનું છે. ઈશ્વર સાથે રહીને મેળવેલું જ ખપનું, બાકી બધું ધૂળ અને ઢેફા.
તારું વંદન તારું કીર્તન સ્તુતિ કરું હું તારી. તારી દયાથી તારી કૃપાથી, તારી દયાથી તારી કૃપાથી તારું હું નૈયા મારી. તારી દયાથી તારી કૃપાથી, તારી દયાથી તારી કૃપાથી તારું હું નૈયા મારી. મથ દરિયે આંધી માટવા તો હું વ્યાકુળ મનથી ભારી. મથ દરિયે આંધી માટવા તો હું વ્યાકુળ મનથી ભારી. તારી પ્રતિમાના દર્શન કરતા, તારી પ્રતિમાના દર્શન કરતા નૈયા મેં પાર ઉતારી. તારું વંદન તારું કીર્તન સ્તુતિ કરું હું તારી. તારી દયાથી તારી કૃપાથી, તારી દયાથી તારી કૃપાથી તારું હું નૈયા મારી. તારી દયાથી તારી કૃપાથી, તારી દયાથી તારી કૃપાથી તારું હું નૈયા મારી.
જીવન કેરિયા નૈયામાં કેટલાય તોફાનો આવે, જીવન કેરિયા નૈયામાં કેટલાય તોફાનો આવે. ઈસુ કેવળ એક નામ જ લેતા, ઈસુ કેવળ એક નામ જ લેતા શાંતિ સગડે થાય. તારું વંદન, તારું કીર્તન, સ્તુતિ કરું હું તારી. તારી દયાથી, તારી કૃપાથી, તારી દયાથી, તારી કૃપાથી તારું હું નૈયા મારી. તારી દયાથી, તારી કૃપાથી, તારી દયાથી, તારી કૃપાથી તારું હું નૈયા મારી. તારું હું નૈયા મારી. તારું હું નૈયા મારી.